પ્રથમ તો દોસ્તો તમને એક વાત કહેવા માગીશ કે હજુ સુધી તમે વિડીયોઝને લાઇક ન કરો તો નીચે લાઇકના બટન ઉપર ક્લિક કરીને લાઇક કરી લેજો અને ચેનલ પર જો હોય તો પ્લીઝ ચેનલ નીચે લાલ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરી આવનારા વિડીયો તમને ટાઈમસર પહોંચતા રહે અને સબસ્ક્રાઈબ કર્યા બાદ પાસે બેલના આઈકન ઉપર જરૂરથી ક્લિક કરી લેજો જેથી કરીને તમને નોટિફિકેશન મળતા રહે કારણ કે ઘણા મિત્રોએ સબસ્ક્રાઈબ તો કરી લીધા છે પણ આ પાસેનું જે બેલ આઇકન આવે છે એને તો દોસ્તો નવા મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું આ વિડીયોની અંદર અને જે મિત્રોએ આપણને કોમેન્ટ અને લાઇક શેર અને સબસ્ક્રાઈબ જેને કર્યા છે એ બધા મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ દોસ્તો અને આજે આપણે જોઈ લઈએ આજના આપણા માર્કેટના ભાવ

છસો ને પંચોતેર છે ને પંચોતેર રૂપિયા થી આજની બજાર ચાલુ થઈ છે સાતસો નેવ રૂપિયા ની ફૂલ બજાર છે ગુવારના લોકો નો ભાવ છે ત્રણસો ને રૂપિયા ને આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને અઠાવન રૂપિયા ની ફૂલ બજાર છે

જુવાર સફેદનો ભાવ છે પાંચસો પંચ્યાસી રૂપિયાથી આજની બજાર ચાલુ થશે છે ને ઓગણપચાસ રૂપિયાની ફૂલ બજાર છે તલકાળાનો ભાવ છે બત્રીસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ત્રણ હજાર પાંચસો પંચ્યાસી રૂપિયાની ફૂલ બજાર છે તલીનો ભાવ છે બે હજાર બસો ને પંચાવન રૂપિયાથી આજની બજાર ચાલુ છે અને બે હજાર પચીસ રૂપિયાની ફૂલ બજાર છે તુવેરનો ભાવ છે સાતસો પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ છે અને એક હજાર ને છવ્વીસ રૂપિયાની ફૂલ બજાર છે ધાણાનો ભાવ છે આઠસો ને એકાવન રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ જશે અને બાવીસો ને પંદર રૂપિયાની ફૂલ બજાર છે બાજરીનો ભાવ છે ત્રણસો ને સિત્તેર રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને દસ રૂપિયાની ફૂલ બજાર છે મકાઈનો ભાવ છે ત્રણસો ને બાસઠ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને ચારસો ને અઢાર રૂપિયાની ફૂલ બજાર છે મગનો ભાવ છે નવસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને બારસો રૂપિયાની ફૂલ બજાર છે મગફળી ઝીણીનો ભાવ છે સાતસો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને નવસો ને સુડતાલીસ રૂપિયાની ફૂલ બજાર છે મગફળી દાડીનો ભાવ છે સાતસો ને પાંચ રૂપિયા થી આજની બજાર ચાલુ બજાર છે મઠનો ભાવ છે નવસો ને વીસ રૂપિયા થી એક હજાર ને સિત્તેર રૂપિયા ની ફૂલ બજાર છે મરચાનો ભાવ છે આઠસો રૂપિયા થી આજની બજાર ચાલુ થઈ છે બત્રીસો રૂપિયા ની ફૂલ બજાર છે મેથીનો ભાવ છે પાંચસો એકાવન રૂપિયા થી આજની બજાર ચાલુ થશે છસો ને બાણું રૂપિયા ની ફૂલ બજાર છે રાયનો પાવશે સો રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને સાતસો ને બેતાલીસ રૂપિયાની ફૂલ બજાર છે રાયડાનો ભાવ છે ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને સાતસો ને દસ રૂપિયાની ફૂલ બજાર છે લસણનો ભાવ છે ને છ રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને બસો ને ત્રીસ રૂપિયાની ફૂલ બજાર છે વરિયરીનો ભાવશે એક હજાર ને પચાસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે ને પંદરસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે વાલદેશીનો ભાવ છે આઠસો ને નવ્વાણું રૂપિયાથી હજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને પિસ્તાલીસ રૂપિયાની ફૂલ બજાર છે વાલપાપડીનો ભાવ છે નવસો ને સિત્તેર રૂપિયાથી હજની બજાર ચાલુ થઈ છે અને બારસો ને પચીસ રૂપિયાની ફૂલ બજાર છે સિંગફાળાનો ભાવ છે એક હજાર ને સાઠ રૂપિયાથી હાજની બજાર ચાલુ થઈ છે અને બારસો રૂપિયાની ફૂલ બજાર છે સિંગફાળાનો ભાવ છે સાતસો ને ચાલીસ રૂપિયાથી હજની બજાર ચાલુ થઈ છે અને એક હજાર ને સિત્તેર રૂપિયાની ફૂલ બજાર છે સુવાનો ભાવ છે બારસો ને પચીસ રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને તેરસો ને પચાસ રૂપિયાની ફૂલ બજાર છે સોયાબીનનો ભાવ છે છસો ને પંચ્યાસી રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને સાતસો રૂપિયાની ફૂલ બજાર છે દોસ્તો આ ત્યાં આજના ભાવ જે દોસ્તો નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો આવી જશે ત્યાર સપોર્ટ અને સહકાર આપનો આપતા રહેજો થેન્ક યુ સો મચ દોસ્તો કાલે મળશું નવા વિડીયોમાં નવા ભાવ સાથે ત્યાં સુધી આ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ